રાજકોટના ત્રમ્બામાં સનાતન ધર્મનું મોટું મહાસંમેલન સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા મોટું આયોજન કરાયું ગુજરાતભરમાંથી સંતો મહંતો મહામંડલેશ્વરો કથાકારો સંમેલનમાં ઉપસ્થિત જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ આ સંત સંમેલનના અધ્યક્ષ સ્થાને પૂજ્ય મોરારી બાપુ પૂજ્ય મુક્તાનંદ બાપુ પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ પૂજ્ય શેરનાથ બાપુ સહિત રાજ્યભરના સંતો મહંતો રહ્યા ઉપસ્થિત હિન્દુ ધર્મના દેવી દેવતાઓ અને સનાતની સાધુ મહાપુરુષોની અપમાનજનક ટિપ્પણી સહિત મુદ્દે કાયદાકીય પગલાં લેવાનો નિર્ણય થશે કેટલાક સંપ્રદાયના પુસ્તકોમાં દેવી દેવતાઓને નીચા ચિતરતા હોય તેની સામે પગલાં લેવાનો થશે નિર્ણય ગુજરાતથી સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ સંગઠનની રચના પછી દેશવ્યાપી દરેક રાજ્યોમાં આ સંગઠનની રચના થશે હિન્દુ ધર્મ સનાતન દેવી દેવતા સનાતન ધર્મના શાસ્ત્રોના વિષયમાં કોઈ પણ વ્યક્તિ પોતાના પ્રવચન કે વક્તવ્યમાં અપમાનજનક ટિપ્પણી કરશે તેના ઉપર કાયદાકીય પગલા ભરવામાં આવશે ધર્મ પરિવર્તનના વિષયમાં આ ટ્રસ્ટ કાર્યરત થશે ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા સંતો કાર્યવાહી કરશે દીપક રાઠોડ એટલે ગંગા એ સુરસરી છે સંવાદિતા માત્ર પરસ્પર આપસમાં બધા સંપ્રદાયોની જ નહીં વ્યક્તિના પોતાના વાણી વિચાર અને વર્તનની સંવાદિતા પરિવારમાં સંવાદિતા સમાજમાં સંવાદિતા સનાતનના સંપ્રદાયોની વચ્ચેની સંવાદિતા અને સાથે સાથે વૈશ્વિક માનવતાની સંવિદા કારણ કે વસુધૈવ કુટુંબકમની ભાવના સનાતન ધર્મની પાસે છે એટલે પૂજ્ય જગદગુરુ આદ્ય શંકરાચાર્ય ભગવાનની પરંપરા અને એમાં દ્વારકા તીઠાધીશ્વર પૂજ્ય શંકરાચાર્ય મહારાજજીના અધ્યક્ષતામાં અને એમની ઉપસ્થિતિમાં એક શુભ શરૂઆત થઈ છે આપણે ધર્મને માનવાનો છે આપણે માનીએ એ ધર્મ છે એ માન્યતામાંથી બહાર આવવાનું છે અને એના માટે થઈ અને સનાતનની અંદર એક સુવ્યવસ્થા ઊભી થાય એ બહુ જરૂરી છે નહીં તો જો કોઈ એક રાજા ન હોય કોઈ એક પૂછવાવાળો ન હોય કોઈ એકના પ્રત્યે તમારી જવાબદારી અને નિષ્ઠા ન હોય તો તમે વિખેરાઈ જાઓ અને તમે કોઈ પણ યુદ્ધ લડી ન શકો એક સેનાપતિનો અવાજ હોવો જોઈએ આપણા સનાતનના તો એવા સેનાપતિ અથવા સર્વશ્રેષ્ઠ પીઠ એ શંકરાચાર્ય છે આપણા બીજા પણ જગતગુરુઓ અલગ અલગ સંપ્રદાયના આચાર્યો છે એ બધાના માર્ગદર્શનમાં સનાતનની સંવાદિતા ટકી રહે અને સનાતન દ્વારા સનાતનીઓની સુરક્ષા મજબૂત રહે કારણ કે અનેક પ્રકારના આક્રમણો થઈ રહ્યા છે ત્યારે આ પ્રકારના કાર્યક્રમ એના માટે વિચારતા કરે એના માટે ચિંતન કરતા કરે એના માટે સક્રિય કરે અને સક્રિય થયેલા બધા સંગઠિત થઈ અને એક સુયોજન નીચે કાર્ય કરે તો નિશ્ચિતપણે સનાતનની સેવા થશે દેવી દેવતાનો નો હવે સાંકી લેવાય શું કેશું બિલકુલ વાણી સ્વાતંત્ર્ય એનો અર્થ એવો નથી કે કોઈનું દિલ દુભાય કોઈની ધાર્મિક ભાવના ને આહત થાય એવી રીતનું બોલવું કોઈ પણ પ્રકારની સ્વતંત્રતા સાથે જવાબદારી જોડાયેલી હોય છે જવાબદારી સમજ્યા વગરની સ્વતંત્રતા સ્વચ્છંદતા બની જાય છે પછી કળાનું ક્ષેત્ર હોય કે સાહિત્યનું ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય આપણે આપણા દેવી દેવતાઓ જે આપણા પૂજનીય છે આપણા આરાધ્ય છે એની ગરીમાં એનું ગૌરવ ટકી રહે એ પ્રકારે તે બોલાવવું જોઈએ એ પ્રકારે થવું જોઈએ એવી અપેક્ષા સ્વાભાવિકપણે રહે ત્યારે જ સનાતનની ગરીમાં ટકી સ્વામી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું જે બંધારણ છે એ બંધારણની અંદર સનાતન ધર્મના બાબતે બહુ સ્વામિનારાયણ ભગવાનના સ્પષ્ટ આદેશો છે કોઈ દેવી દેવતાઓનું યુક્તિ પ્રયુક્તિથી પણ અપમાન ન કરવું આવું બંધારણની અંદર સ્પષ્ટ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાઓ છે અને એ આજ્ઞાઓ પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એના આચાર્યશ્રીઓ બસો વર્ષથી કાર્ય કરતા હતા સંપ્રદાયનું બંધારણની અંદર અમારા મુખ્ય મંદિરોની અંદર બધે જ મહાદેવજી બિરાજે છે હનુમાનજી મહારાજ અમારા કુળદેવ છે એનું અપમાન થાય કે કોઈ પોતાના કુળદેવનું સ્થાન ગૌણ થાય એવું કોઈ દિવસ કોઈ કરે જ નહીં પણ અમારા મૂળ સંપ્રદાયમાંથી જે જુદા પડ્યા છે એ લોકો એના પોતાના સંકુલના વિકાસ માટે પોતાના સ્થાનની પ્રતિભા માટે રાજકીય પ્રભાવ પાડવા માટે સમાજની અંદર પોતાનું સ્થાન મજબૂત કરવા માટે મૂળભૂત સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંતો વિપરીત ચાલી રહ્યા છે એ આચાર્યશ્રીની આજ્ઞાઓમાં છે નહીં અને આચાર્યશ્રી જે છે અમારા એને એન કેન પ્રકારે રાજનીતિથી એમને કોર્ટના મનાયકોમાંથી સ્ટોપ કર્યા છે એટલે આચાર્યશ્રી છેલ્લા ઘણા સમયથી કોઈ આ બાબતના નિર્ણયો લેતા નથી એટલે સંપ્રદાયની અંદર જે આ બધી ઘટનાઓ બને છે એના માટે કોઈ એક્શન લેનાર વ્યક્તિ નથી તમે જોતા શો કેટલા ઘણા સમયથી ટીવી મીડિયાની બધી બાબતો આવે છે એમાં ટ્રસ્ટીઓ હાજર થઈને એમ કહે છે કે અમને ખબર નથી ફોન ઉપાડીને મોટા મોટા સાધુઓ એમ કહે કે અમે ખ્યાલ નથી અમે બહાર છીએ તમે સંપ્રદાયના માટે જવાબદાર વ્યક્તિ કોણ જવાબ દેનાર આવી ઘટના બની છે તો એના ઉપર એક્શન લેનાર કોઈ નથી